નમસ્કાર દર્શક મિત્રો, મિડ ડે ન્યૂઝમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીશું હેડલાઇન્સથી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. વિધાનસભાના આગામી બજેટ સત્ર, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, બનાસકાંઠા જિલ્લા વિભાજન સહિતના મુદ્દે ચર્ચા. જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગેરરીતિનો ભાજપ ધારાસભ્ય અરવિંદ લાડાણીનો આરોપ. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ ફગાવ્યા આરોપો. કહ્યું, આરોપો લગાવનાર સામે માનહાનિનો દાવો કરવા અધિકારીઓને આપી મંજૂરી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે જામ્યો પ્રચારનો જંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના બૂથ કાર્યકરોને આપશે જીતનો મંત્ર. 256 વોર્ડના 13,000થી વધુ કાર્યકરો સાથે કરશે સંવાદ. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ કરશે ધુઆધાર પ્રચાર. રાહુલ ગાંધી ગજવશે જાહેર સભા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભમાં આજે મળશે યોગી સરકારની કેબિનેટ બેઠક. મહત્વના પ્રસ્તાવોને અપાશે મંજૂરી. મંત્રીઓ સાથે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લગાવશે સંગમમાં ડૂબકી. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં થયેલ દુષ્કર્મ અને હત્યા કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. ગયા વર્ષે 7 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે દાખલ કરી હતી સુઓ મોટો અરજી. 2 દિવસ પહેલા જ સિયાલદહ કોર્ટે આરોપીને દોષિત ઠેરવીને સંભળાવી હતી આજીવન કેદની સજા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાના રાષ્ટ્રપતિને આપી ચેતવણી. યુદ્ધ ખતમ કરવા યુક્રેન સાથે વાતચીતનો કર્યો ઉલ્લેખ. કહ્યું, વાતચીત ન કરવા બદલ રશિયા પર લગાવાશે કડક પ્રતિબંધ. રાજ્યમાં ઠંડીના વધુ એક રાઉન્ડની આગાહી. આગામી 24 કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. ઠંડા પવનોના કારણે વહેલી સવારે અનુભવાઈ કડકડતી ઠંડી. નલિયામાં નોંધાયું 9.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન. ગઈકાલના કડાકા બાદ ભારતીય શેરબજારમાં ગ્રીન ઝોનમાં કારોબાર. 100થી વધુ પોઈન્ટ ઉછળી સેન્સેક્સ 76,000ને પાર. IT અને એફએમસીજી સેક્ટરમાં મજબૂતી. સોના અને ચાંદી થયા મોંઘા.